નમસ્તે. આજે ટ્વેન્ટી સેવન્થ એપ્રિલના રોજ રવિવારના દિવસે અ, આપણે આયુષ હોસ્પિટલ જુનાગઢ ખાતે અ, આપણે જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર સાહેબ અ, મોદીના જે એક સંદેશા મુજબ સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાત, તો એના અંતર્ગત અ, આપણે જુનાગઢ કોર્પોરેશનના તમામ પદાધિકારીઓ તથા અધિકારીઓનો એક નિઃશુલ્ક આપણે કેમ્પ રાખેલો છે કે જેમાં રૂટીન હેલ્થ ચેકઅપ કરવામાં આવેલ છે બધા જ કર્મચારીઓનું. તો તેમાં આપણે અ, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, કમિશનર શ્રી ડૉક્ટર ઓમપ્રકાશ સાહેબ તથા બધા જ અ, માનનીય મહેમાનો આવેલા અને આખા જુનાગઢના તમામ કોર્પોરેટરશ્રીઓ આવેલા, જેનું આપણે રૂટીન હેલ્થ ચેકઅપ અને બધા જ રિપોર્ટ અને વાઇટલ્સ મોનિટરિંગ કરેલ છે. તો આ અંતર્ગત આપણો એક અ, સમાજને સંદેશ છે કે આપણે આ સમા સંદેશને અનુરૂપ અ, દિવસમાં એટલીસ્ટ એક કલાક આપણા શરીર માટે આપીએ અને એક્સરસાઇઝ કરીએ અને ડાયટિંગનું ધ્યાન રાખીએ અને નરેન્દ્ર સાહેબના મેસેજને આગળ પહોંચાડીએ અને સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાત બનાવીએ. Thank you.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ, સ્ટેન્ડિંગ કમિટી ચેરપર્સન પલ્લવીબેન, અહીંયા ઉપસ્થિત તમામ કોર્પોરેટરશ્રીઓ, ભાઈઓ અને બહેનો, ઉપસ્થિત ડેપ્યુટી કમિશનર શ્રી, ઉપસ્થિત આસિસ્ટન્ટ કમિશનર શ્રી, સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટ ટોલિયાજી, એમઓએચ પાંડેજી અને ખાસ કરીને જે કોર્પોરેશન આ ઇનિશિયેટિવ લીધું ત્યારે અમારે સાથે પ્રોએક્ટિવલી આવીને આયુષ હોસ્પિટલના આખા મેનેજમેન્ટને જે લીડરશિપ બતાવી કે સાહેબ, અમે કરીશું. અહીંયા ઉપસ્થિત તમામ કોર્પોરેટર, કોર્પોરેશનના અધિકારીશ્રીઓ, કર્મચારી મિત્રો, ઉપસ્થિત તમામ શ્રેષ્ઠીજનો, આ કોઈ ઘણી બધી એક્ટિવિટીઝ એવી હોય છે જે આપણને કોઈ કરવાનું કહેતું નથી, આપણા પોતાના ઇન્ટરેસ્ટથી કરીએ છીએ. હું બાય પ્રોફેશન ડોક્ટર છું, તો મને એક ચિંતા હતી કે ચલો, આપણા કોર્પોરેશનના તમામ જેટલા પણ કોર્પોરેટરશ્રીઓ છે, જેટલા પણ અધિકારીઓ છે, ખરેખર ચર્ચા કરી તો ખબર પડી કે એવું કોઈ વ્યવસ્થિત કેમ્પ આજ સુધી કોર્પોરેશનમાં કરવામાં જ નહીં આવ્યો. અને અગાઉમાં પણ કરાવ્યા છે, જ્યારે પણ હું જ્યાં રહ્યો છું, તો એક ઓબ્ઝર્વેશન એવું છે કે ઘણા બધા માણસોને પ્રથમ વખત જાણવા મળે છે કે ખરેખર મને ડાયાબિટીસ છે, મારી બીએમઆઈ ગડબડ છે.